હાય ફ્રેન્ડ્સ, આજના વિડીયો લેક્ચરમાં આપણે જે મુદ્દાની ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ એ મુદ્દાનું નામ છે EconomicResearch, આર્થિક સંશોધન. મૂળ મુદ્દાની વાત શરૂ કરીએ તે પહેલાં જે દર્શક મિત્રો આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે સાથે બેલ આઇકન દબાવો, જેથી કરીને અમારા નવા નવા વિડીયોની અપડેટ આપ લોકોને મળી રહે. આજનો જે વિષય છે એનું નામ છે આર્થિક સંશોધન. આજના વિડીયો લેક્ચરમાં આર્થિક સંશોધન એટલે શું, આર્થિક સંશોધનની જુદી જુદી વ્યાખ્યા અને એ વ્યાખ્યાઓને આધારે આર્થિક સંશોધન એટલે કે EconomicResearch મૂળ શું છે એને સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. તો આ વિડીયો લેક્ચરને અંત સુધી જુઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. Welcome back. તો આપણે સમજવાનો પ્રયત્ન કરીશું આર્થિક સંશોધન એટલે શું, What is EconomicResearch? રિસર્ચને સમજતા પહેલા સર્ચ એ શું છે એ સમજવાનો જો આપણે પ્રયત્ન કરીએ તો સર્ચ એટલે શોધવું. જે હકીકતો શોધાયેલી નથી એ હકીકતોની શોધ કરવી એને સર્ચ તરીકે ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિકો જે સંશોધન કરે છે, જે સર્ચ કરે છે, જે હકીકતો શોધે છે એને સર્ચ તરીકે ઓળખવામાં આવે છે કે શોધ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ગુરુત્વાકર્ષણનો નિયમ, નવી નવી ચીજવસ્તુ, ટેકનોલોજીની શોધ થાય, કમ્પ્યુટરની શોધ, મોબાઈલની શોધ, આ બધી શોધને સર્ચ અથવા તો શોધ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ જે વસ્તુ અગાઉથી શોધાયેલી છે એ વસ્તુ કે એ હકીકતોમાં પુનઃ શોધ કરવાની જે પ્રવૃત્તિ છે એ પુનઃ શોધને રિસર્ચ તરીકે ઓળખવામાં આવે છે. જે સર્ચ થયું છે એને ફરીથી શોધવાની પદ્ધતિ કે પ્રક્રિયા એને રિસર્ચ તરીકે ઓળખવામાં આવે છે.
તો સર્ચ અને રિસર્ચ આ બંને વચ્ચેની જે ભેદરેખા છે, ભેદરેખા સમજવાનો જો પ્રયત્ન કરીએ તો નવું આવિષ્કાર હોય, નવી શોધ હોય તો તેને સર્ચ અથવા તો શોધ કહેવામાં આવે છે. પરંતુ શોધાયેલી બાબતો, શોધાયેલી હકીકતોમાં ફરી ખણખોતર કરવામાં આવે, ફરી એની અંદર પુનઃ શોધ કરવામાં આવે અને જે શોધાયેલા નિષ્કર્ષ છે એની ચકાસણી કરવામાં આવે અથવા તો એમાં નવા નવા નિષ્કર્ષ સુધી પહોંચવાનો પ્રયત્ન કરવામાં આવે તો આ આખી પ્રક્રિયાને રિસર્ચ અથવા તો પુનઃ શોધ તરીકે ઓળખવામાં આવે છે. ઘણા બધા અર્થશાસ્ત્રીઓએ પુનઃ શોધની કે રિસર્ચની કે આર્થિક સંશોધનની જે વ્યાખ્યાઓ આપી છે એ વ્યાખ્યાઓને હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ આર્થિક સંશોધન એટલે શું, what is EconomicResearch, એ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. સૌપ્રથમ વાત કરીશું પ્રોફેસર ક્લિફોર્ડના મતે સંશોધનમાં સમસ્યાને પરિભાષિત કરવાની, સમસ્યાના ઉકેલ માટે ઉત્કલ્પનાનું ઘડતર કરવા માટે માહિતી એકત્રિત કરવાની અને એ માહિતીને પદ્ધતિસર રીતે ગોઠવવાની અને તેની સમીક્ષા કરવાની વૈજ્ઞાનિક પ્રક્રિયાનો સમાવેશ થાય છે. આ વ્યાખ્યાને જો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો સંશોધનમાં સમસ્યાને પરિભાષિત કરવાની, પરિભાષિત કરવી એટલે વ્યાખ્યાયિત કરવું અથવા તો સમજાવવું. જે કંઈ સમસ્યા છે એ સમસ્યાને સમજાવવાની ઉપરાંત સમસ્યાના ઉકેલ માટે ઉત્કલ્પનાનું ઘડતર કરવા માટે, અહીંયા ઉત્કલ્પના એટલે શું એ સમજવાનો જો આપણે પ્રયત્ન કરીએ તો કોઈ પણ સંશોધન કર્યા પૂર્વે, એટલે કે સંશોધન કર્યા પહેલા જે કંઈ ધારણાઓ કરવામાં આવે અથવા તો જે કંઈ પરિકલ્પના કરવામાં આવે, આ પરિકલ્પનાઓ સંશોધનના અંતે સાચી પણ સાબિત થઈ શકે અથવા તો સાચી સાબિત ન પણ થઈ શકે, પરંતુ સંશોધન કર્યા પૂર્વે જે કંઈ પરિકલ્પનાઓ ઘડવામાં આવે છે એ પરિકલ્પનાઓના ઘડતર માટે માહિતી એકત્રિત કરવાની, એ માહિતીને પદ્ધતિસર રીતે ગોઠવવાની અને તેની સમીક્ષા કરવાની વૈજ્ઞાનિક પ્રક્રિયાનો સમાવેશ થાય છે. તો આ વાત કરી પ્રોફેસર ક્લિફોર્ડના મતે સંશોધનની વ્યાખ્યા. ફરી એક વખત જો આપણે એમની વ્યાખ્યાને સમજવાનો પ્રયત્ન કરીએ તો પ્રોફેસર ક્લિફોર્ડના મતે સંશોધનમાં સમસ્યાને પરિભાષિત કરવાની, સમસ્યાના ઉકેલ માટે ઉત્કલ્પનાનું ઘડતર કરવા માટે માહિતી એકત્રિત કરવાની અને એ માહિતીને પદ્ધતિસર રીતે ગોઠવવાની અને તેની સમીક્ષા કરવાની વૈજ્ઞાનિક પ્રક્રિયાનો સમાવેશ થાય છે. એટલે ક્લિફોર્ડના મતે સંશોધન એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે એવું આપણે કહી શકીએ. હવે વાત કરીશું ફિશર અને ફેરચાઇલ્ડના મતે સંશોધન શું છે એની ચર્ચા કરીશું.
આર્થિક સંશોધન એટલે શું? What is EconomicResearch? તો ફિશર અને ફેરચાઇલ્ડના જે વિચારો છે એની જો આપણે વાત કરીએ તો અમુક પરિસ્થિતિમાં સંશોધનના પ્રશ્નનું સમાધાન લાવવા માટે અથવા ઉત્કલ્પનાની ચકાસણી કરવા, નવા સંબંધો શોધી કાઢવા માટે કોઈ એક વિશેષ પાસા ઉપર ભાર મૂકવામાં આવે છે. આ વ્યાખ્યાને જો થોડું ઊંડાણપૂર્વક સમજવાનો જો આપણે પ્રયત્ન કરીએ તો અમુક ચોક્કસ પરિસ્થિતિમાં સંશોધનના પ્રશ્નનું સમાધાન લાવવા માટે, એટલે કે જે સમસ્યાનું સમાધાન લાવવાનું છે એ સંશોધનનો પ્રશ્ન છે, એ સમસ્યાના સમાધાન લાવવા માટે અથવા તો ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટે આપણે અગાઉ જે વાત કરી, જે પરિકલ્પના છે એ પરિકલ્પનાની ચકાસણી કરવા માટે, નવા સંબંધો શોધી કાઢવા માટે, એટલે કે જે કંઈ કાર્યકારણના નવા સંબંધો છે એ નવા સંબંધોને શોધી કાઢવા માટે કોઈ એક વિશેષ પાસા ઉપર, જેના ઉપર આપણે સંશોધન કરવાનું છે એવા વિશેષ પાસા ઉપર ભાર મૂકવામાં આવે છે. એટલે ફિશર અને ફેરચાઇલ્ડના મતે અમુક પરિસ્થિતિમાં સંશોધનના પ્રશ્નનું સમાધાન લાવવા અથવા તો ઉત્કલ્પનાની ચકાસણી કરવા, નવા સંબંધો શોધી કાઢવા માટે કોઈ એક વિશેષ પાસા ઉપર ભાર મૂકવામાં આવે છે. પ્રોફેસર જોડાના મતે આપણે જોઈએ તો સંશોધનનો હેતુ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા પ્રશ્નોના જવાબો શોધવાનો છે. સંશોધન હંમેશા અમુક પ્રકારના પ્રશ્નોથી જ શરૂ થાય છે અને આવા પ્રશ્નો એ સામાન્ય જિજ્ઞાસાથી માંડીને અત્યંત જટિલ સ્વરૂપના પણ હોઈ શકે. આ વ્યાખ્યાને જો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો સંશોધનનો હેતુ એ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા પ્રશ્નોના જવાબો શોધવાનો છે. એટલે કે જે સમસ્યા છે એ સમસ્યાના જે જવાબો છે, એના જે ઉકેલો છે એ ઉકેલો વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા શોધવામાં આવે છે. સંશોધન હંમેશા અમુક પ્રકારના પ્રશ્નોથી જ શરૂ થાય છે, એટલે કે સંશોધનની શરૂઆત સમસ્યાથી થાય છે અને આવા પ્રશ્નો એ સામાન્ય જિજ્ઞાસાથી માંડીને અત્યંત જટિલ સ્વરૂપના હોઈ શકે. સામાન્ય જિજ્ઞાસા એટલે આપણા મનમાં જે નવું નવું જાણવાની વૃત્તિ જાગે, કેમ માંગ વધી રહી છે, કેમ અમુક ચોક્કસ પ્રકારની વસ્તુની જ માંગ વધી રહી છે, તો આ પ્રકારના જે પ્રશ્નો છે એ આપણી સામાન્ય જિજ્ઞાસાના પ્રશ્નો છે. તો આવા પ્રશ્નો એ સામાન્ય જિજ્ઞાસાના પણ હોઈ શકે અને ત્યાંથી લઈને અત્યંત જટિલ સ્વરૂપના પણ હોઈ શકે. અર્થતંત્રમાં અચાનક મંદી કેમ આવી, મંદી દૂર કરવાના ઉપાયો શું? અચાનક તેજી આવી છે તો આ તેજીને ટકાવી રાખવા માટે શું કરવું પડે? આ બધા પ્રશ્નો એ અત્યંત જટિલ સ્વરૂપના છે. સાથે સાથે આવકની અસમાનતા, ગરીબી, બેકારી, આ બધા જટિલ પ્રશ્નો છે. તો સંશોધન એ સામાન્ય જિજ્ઞાસાના પ્રશ્નોથી માંડીને અત્યંત જટિલ સ્વરૂપના પ્રશ્નો સુધી એનું કાર્યક્ષેત્ર વિસ્તૃત છે. પ્રોફેસર જોડાના મતે સંશોધનનો હેતુ એ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા પ્રશ્નોના જવાબો શોધવાનો છે. સંશોધન હંમેશા અમુક પ્રકારના પ્રશ્નોથી જ શરૂ થાય છે અને આવા પ્રશ્નો એ સામાન્ય જિજ્ઞાસાથી માંડીને અત્યંત જટિલ સ્વરૂપના હોઈ શકે છે. આર્થિક સંશોધન એટલે શું? What is EconomicResearch? આ અંગેની ત્રણ વ્યાખ્યાઓ આપણે ભણ્યા. પ્રોફેસર ક્લિફોર્ડની વ્યાખ્યા ભણ્યા, ફિશર અને ફેરચાઇલ્ડની વ્યાખ્યા ભણ્યા અને પ્રોફેસર જોડાની વ્યાખ્યા ભણ્યા. પ્રોફેસર ક્લિફોર્ડના મતે સંશોધનમાં સમસ્યાને પરિભાષિત કરવાની, સમસ્યાના ઉકેલ માટે અને ઉત્કલ્પનાના ઘડતર માટે માહિતી એકત્રિત કરવાની, એ માહિતીને પદ્ધતિસર રીતે ગોઠવવાની અને તેની સમીક્ષા કરવાની વૈજ્ઞાનિક પ્રક્રિયાનો સમાવેશ થાય છે. જ્યારે ફિશર અને ફેરસ્ટાઇલના મતે અમુક પરિસ્થિતિમાં સંશોધનના પ્રશ્નનું સમાધાન લાવવા અથવા ઉત્કલ્પનાની ચકાસણી કરવા નવા સંબંધો શોધી કાઢવા માટે કોઈ એક વિશેષ પાસા પર ભાર મૂકવામાં આવે છે. અને પ્રોફેસર જોડાના મતે સંશોધનનો હેતુ એ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા પ્રશ્નોના જવાબો શોધવાનો છે. સંશોધન હંમેશા અમુક પ્રકારના પ્રશ્નોથી જ શરૂ થાય છે અને આવા પ્રશ્નો એ સામાન્ય જિજ્ઞાસાથી માંડીને અત્યંત જટિલ સ્વરૂપના હોઈ શકે. આ ત્રણેય વ્યાખ્યાનો અભ્યાસ કરીને સંશોધન એટલે શું છે એની સામાન્ય બાબતોની જો તારવણી કરવી હોય તો એ કંઈક આ પ્રમાણે આપણે કરી શકીએ. સંશોધનની જુદી જુદી વ્યાખ્યાઓનો અભ્યાસ કરવાથી આપણને સંશોધન અંગે જે ખ્યાલ આવે છે, જુદી જુદી વ્યાખ્યા પરથી જે સામાન્ય બાબતો આપણે તારવી શકીએ છીએ એ બાબતો કંઈક આ પ્રમાણે હોઈ શકે. સંશોધન એ આર્થિક મોજણી છે. ઘણી વખત એવું હોય કે આપણે ગુજરાતી શબ્દોથી પરિચિત ન હોય, પરંતુ એનું અંગ્રેજી વર્ઝન જે છે એનાથી આપણે પરિચિત હોય. મોજણી શબ્દથી આપણે જેટલા પરિચિત નથી એના કરતાં ઘણા બધા વધારે પરિચિત આપણે EconomicSurvey શબ્દથી છીએ. તો સંશોધન એ શું છે? તો સંશોધન એ આર્થિક મોજણી છે, જેને ઇંગ્લિશમાં EconomicSurvey તરીકે ઓળખવામાં આવે છે. સમસ્યામાંથી સંશોધનનો જન્મ થાય છે.
શોધ કરવાની કે રિસર્ચ કરવાની કે સંશોધન કરવાની જરૂર ક્યારે પડે છે? જ્યારે કોઈ સમસ્યા હોય, બેકારીની સમસ્યા હોય તો જ એ બેકારીની સમસ્યા ઉપર સંશોધન કરીને બેકારી દૂર કરવાના ઉપાયો શોધવાની જરૂર પડે છે. ગરીબીની સમસ્યા હોય તો જ એ ગરીબીની સમસ્યાનું સંશોધન કરીને ગરીબી દૂર કરવા માટે કેવા પ્રકારની નીતિઓ અપનાવવી જોઈએ એનું સંશોધન કરવાની જરૂર પડે છે. એટલે હંમેશા સંશોધનનો જન્મ સમસ્યામાંથી જ થાય છે એવું આપણે કહી શકીએ. સંશોધન અગાઉ શોધાયેલ બાબતોની ચકાસણી પણ કરે છે. એટલે કે સંશોધન દ્વારા અગાઉ જે શોધાયેલ બાબતો જે છે, અગાઉ શોધાયેલ જે નિષ્કર્ષ છે, જે પરિણામો છે, જે હકીકતો છે, એ હકીકતોની વર્તમાન સમયમાં એની ચકાસણી કરવા માટે પણ સંશોધન એક આવશ્યક બાબત કે આવશ્યક પ્રક્રિયા બની રહે છે. સંશોધન એ માહિતીનું એકત્રીકરણ કરવાની પદ્ધતિ છે. સમાજમાં છૂટી છવાયેલી માહિતીઓ પડી હોય છે. આ માહિતીઓને એકઠી કરવા માટે એની જે પદ્ધતિ છે એ પદ્ધતિને સંશોધન કહેવામાં આવે છે, એ પદ્ધતિને આર્થિકમોજણી કહેવામાં આવે છે, એ પદ્ધતિને EconomicSurvey તરીકે ઓળખવામાં આવે છે. અને જે માહિતી એકત્રીકરણ કરવામાં આવે છે એ પદ્ધતિ વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવે છે. ધારો કે આપણે આર્થિક સામાજિક પરિસ્થિતિનું મોજણી કરતા હોય તો કોઈ એક ગામનું આપણે જ્યારે સર્વે કરીએ, એની માહિતી એકત્રીકરણ કરીએ, તો એ માહિતીને આપણે કોરા કાગળ ઉપર જેમ ફાવે તેમ અસ્તવ્યસ્ત રીતે નથી લખતા, પરંતુ એક ચોક્કસ પ્રકારનું કોષ્ટક બનાવવામાં આવે છે. કુટુંબના સભ્યોની વિગત, એમાં ભણેલા સભ્યો, અભણ સભ્યો, પ્રાથમિક શિક્ષણ મેળવેલા સભ્યો, માધ્યમિક શિક્ષણ મેળવેલા સભ્યો, ઉચ્ચ માધ્યમિક, કોલેજ કક્ષાનું ટેકનિકલ શિક્ષણ મેળવેલા સભ્યો, આ ઉપરાંત કમાતા સભ્યો, બેકાર સભ્યો, આવક કેટલી છે, જમીન કેટલી છે, આ બધી માહિતી છે. એ માહિતીની જે આપણે એને ગોઠવવાની જે પદ્ધતિ છે, વૈજ્ઞાનિક પદ્ધતિ છે, એને ચોક્કસ ફોર્મેટમાં ગોઠવવામાં આવે છે. આ ચોક્કસ ફોર્મેટમાં ગોઠવેલી માહિતીનું વિશ્લેષણ કરવામાં આવે છે અને એ વિશ્લેષણના અંતે ચોક્કસ પ્રકારના નિષ્કર્ષ ઉપર આપણે આવીએ છીએ. તો સંશોધનમાં જે માહિતીનું એકત્રીકરણ કરવાની જે પદ્ધતિ છે એ આખી પ્રક્રિયા એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. એ માહિતીને વિશ્લેષણ કરવામાં આવે છે. વિશ્લેષણ માટે જુદી જુદી પદ્ધતિઓનો પણ ઉપયોગ થાય છે અને એ વિશ્લેષણથી આપણે કોઈ એક નિષ્કર્ષ પર આવીએ છીએ. સાથે સાથે પસંદગીના એકમ કે સમૂહની તપાસ કરવામાં આવે છે. સંશોધન જો સમષ્ટિલક્ષી સંશોધન શક્ય ન હોય તો નિદર્શ એટલે કે અમુક ચોક્કસ પ્રકારના પસંદગીના એકમ કે સમૂહની તપાસ કરવામાં આવે છે. આ નિદર્શ શું છે, સમષ્ટિ તપાસ શું છે, એ આપણે આપણા આગામી લેક્ચર્સમાં એનો અભ્યાસ કરવાના છીએ.
સંશોધન માટે ભૌગોલિક વિસ્તાર અગાઉથી નક્કી હોય છે. કોઈ પણ સંશોધન માટે આ ખૂબ જ મહત્વની બાબત છે. ધારો કે હું કોઈ સંશોધન કરી રહ્યો છું તો ગુજરાતના સંદર્ભમાં કરી રહ્યો છું, ભારતના સંદર્ભમાં કરી રહ્યો છું, ગુજરાતના વિવિધ જિલ્લાઓના સંદર્ભમાં કરી રહ્યો છું, અમદાવાદ જિલ્લાના સંદર્ભમાં કરી રહ્યો છું કે ધોળકા તાલુકાના સંદર્ભમાં કરી રહ્યો છું. એનો ચોક્કસ ભૌગોલિક વિસ્તાર સંશોધન પૂર્વે અગાઉથી નક્કી થયેલ હોય છે. સંશોધનથી કાર્યકારણના નવા નવા પારસ્પરિક સંબંધોની માહિતી મળે છે. જેમ કે આપણે ડિમાન્ડ એનાલિસિસની વાત કરતા હોય તો કિંમત એ કારણ છે અને માંગ એનું પરિણામ છે. ઘણી વખત માંગ એ કારણ બને છે અને કિંમત એનું પરિણામ પણ બને છે. સાથે સાથે માંગને અસર કરતા નવા નવા પરિબળો કે જે કાર્યકારણના જે પારસ્પરિક સંબંધો છે એ નવા નવા પારસ્પરિક સંબંધોની માહિતી પણ સંશોધન કરવાથી આપણને પ્રાપ્ત થાય છે. સંશોધનના તારણો એ વ્યાવહારિક જીવનમાં પણ ઉપયોગી બને છે. કોઈ પણ સંશોધન કરવામાં આવે તો એ સંશોધનના ઘણા બધા તારણો આપણા વ્યવહારિક જીવનમાં પણ ઉપયોગી બને છે. ગ્રાહકના વર્તન ઉપરથી સામાન્ય માનવીએ માર્કેટમાં જઈને કે બજારમાં જઈને કેવું વર્તન કરવું, ઉત્પાદકના વર્તન ઉપરથી કે શ્રમિકના વર્તન ઉપરથી આપણી જે તાર્કિક બુદ્ધિશક્તિ છે એનો વિકાસ થાય છે. એટલે સંશોધનના તારણો વ્યવહારિક જીવનમાં પણ ઉપયોગી બને છે. અને સંશોધનનો હેતુ સમસ્યાના ઉકેલનો હોય છે. કોઈ પણ સમસ્યાથી સંશોધનની શરૂઆત થાય છે અને સંશોધનનો આખરી હેતુ એ જે તે સમસ્યાના ઉકેલ માટેનો હોય છે. તો અહીંયા સંશોધન વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો છે. સંશોધન શું છે, સંશોધનની જુદી જુદી વ્યાખ્યાઓની આપણે વાત કરી. તો જે કંઈ માહિતી આપણે વિડીયો લેક્ચરમાં આપણે મેળવી એને જો એક જ સ્લાઇડમાં જો રજૂ કરવાનો પ્રયત્ન કરીએ તો સંશોધનની ત્રણ વ્યાખ્યાઓનો આપણે અભ્યાસ કર્યો અને આ ત્રણ વ્યાખ્યાઓ ઉપરથી આપણે એના જે સામાન્ય બાબતો છે એ બાબતો તારવવાનો પ્રયત્ન કર્યો. આપ સૌ દર્શક મિત્રોએ આ વિડીયો લેક્ચરને અંત સુધી જોયો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જે દર્શક મિત્રોએ હજુ આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો, સાથે સાથે બેલ આઇકન દબાવો, ચેનલને શેર કરો. સબસ્ક્રાઇબ કરવાથી અમારા નવા નવા વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી શકશે. ફરી એક વખત આપ સૌનો ખૂબ ખૂબ આભાર.